ગુજરાતને પ્રથમ અમૃત ભારત એક્સપ્રેસ ટ્રેન મળી છે. સુરતના ઉધનાથી રેલમંત્રી અશ્વિન વૈષ્ણવે ટ્રેનને લીલી ઝંડી બતાવી હતી. પીએમ મોદીએ પણ વર્ચ્યુઅલી જોડાઈને અમૃત ભારત એક્સપ્રેસ ટ્રેનને લીલી ઝંડી આપી હતી. આ ટ્રેન સુરતના ઉધનાથી ઓડિશાના બ્રહ્મપુર સુધી સાપ્તાહિક ધોરણે દોડશે. આ ટ્રેનમાં સીસીટીવી, ચાર્જિંગ પોઈન્ટ સહિતની તમામ સુવિધાઓ ઉપલબ્ધ રહેશે. આ ઉપરાંત મુસાફરોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને ટ્રેનમાં દરવાજો ખુલ્લો હશે તો પણ ટ્રેન ચાલુ નહીં થાય તે પ્રકારે આ ટ્રેનને તૈયાર કરવામાં આવી છે.
उधना स्टेशन का अमृत भारत स्टेशन योजना के तहत नवनिर्माण हो रहा है और देश में प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी ने दुनिया की सबसे बड़ी स्टेशन नवनिर्माण योजना चलाई हुई है। एक हज़ार तीन सौ स्टेशनों का नवनिर्माण हो रहा है। इस नवनिर्माण में आगे के पचास साल का सोचकर प्लानिंग कर रहे हैं, जिससे कि जनसंख्या बढ़े और ज़्यादा लोग आए ट्रेन से तो भी भविष्य में दिक्कत ना हो।
સુરતના ઉધના જંકશનથી ઓડિશાના બ્રહ્મપુર સુધી અમૃત ભારત એક્સપ્રેસ ટ્રેન દોડશે. સામાન્ય મુસાફરો માટે આધુનિક, સસ્તી અને ઝડપી મુસાફરીનો અનુભવ આપશે. સામાન્ય રીતે જે રીતે ટ્રેનનો પ્રવાસ લોકોનો રહેતો હોય છે તેના કરતાં ખૂબ જ અલગ પ્રકારનો પ્રવાસનો અનુભવ લોકોને મળી રહે. સુરતના ઉધનાથી રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે ટ્રેનને લીલી ઝંડી બતાવી હતી, તો પીએમ મોદીએ પણ વર્ચ્યુઅલી જોડાઈને અમૃત ભારત એક્સપ્રેસ ટ્રેનને લીલી ઝંડી આપી હતી. આ ટ્રેનની અંદરની સુવિધાઓની જો વાત કરીએ તો સીસીટીવી, ચાર્જિંગ પોઈન્ટ સહિતની તમામ સુવિધાઓ ઉપલબ્ધ રહેશે. મુસાફરોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને ખાસ આ ટ્રેનમાં જો દરવાજો ટ્રેનનો ખુલ્લો હશે તો પણ ટ્રેન ચાલુ નહીં થાય તે પ્રકારે ટ્રેનમાં સુવિધા ઊભી કરવામાં આવી છે. આ ટ્રેનને મુસાફરોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને તૈયાર કરવામાં આવી છે.